રેડી? બે અગરબત્તી ચાલુ કરો. બરાબર. જય માતાજી. ટોકન છે. જો પહેલા નંબરની વસ્તુ મજા આવશે મારા. શું બોલી હતી માતા? કે હાડા ત્રણ દાડા મને જગતમાં દુનિયા ફરી જાય, દિવાળી તું ઓખે ના દેખાડું તો મારું નામ માતા. આપણે પૂછીએ કેટલા થાય? હે,
જય જય માયા, જય માતાજી. સતીમાં, મેલડીમાં, જાહુમાં સારું કરજો. મને આ અઢી મહિને આંખે આજે દેખાણું છે. જય માતાજી. બે બે ત્રણ દસ.
તું તાર સોળી બે રોતા હતા, શું બોલી છે? હે, કે જગતમાં કોઈ ઓખે દેખતું ના કરે, પણ મારી મોરલ વાળીની તાકાત છે ઓખે દેખતું કરવાની. હે, દોરીને ફરતો હતો, બાયડીને દોરીને ફર્યો છે ભાઈ, આખી જિંદગી દોરીને ફરેલો છે. દસ વર્ષથી તો પકડી પકડીને ફેરવી છે. હવે ઓખે ના દેખતી શું ના કરવું પડે? જે કુદરતી જે હવે ખાવા બનાવવા માટે હાથે ચાક ઉકાળી ના જ પાયો કે પરોડિયાના ચાર વાઘ છે, જો જાતો જાતમાં સઠે મળવા ના ઉતરું તો મારું નામ દેવું. હે, જગત કેમ કે ભાઈ પુરાવા પુરાવા જોવે. હવે વિજ્ઞાન ના ધાવ જવાબ આલવાની તેવડ છે ને આપણી. હે, મારે ને હાલવાનો હોય, તમારા લોકોને હાલવાનો છે. બંધ ઉડી તો આવશે જ નહીં, બના કોટામાં કાઠું છે. ડોક્ટર ન કરે, ડોક્ટર ગેરંટી હતી કોઈ?
રિપોર્ટ બધા આજ સુધી નોર્મલ આવેલા હતા. કોઈ પણ રિપોર્ટની અંદર કોઈ એવું નતું કે આંખને ઓલી ખરાબી છે. પણ છતાં આંખને એને ત્રણ મહિને આંખ ખુલી ગઈ છે. તે માતાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
અને આપણે એટલું જ કહીએ છીએ કે હું કોઈ ભગવાન નથી, હું કોઈ ચમત્કાર કરતો નથી, હું કોઈ પરચાધારી વ્યક્તિ નથી, બસ મારી જોગમાં હું ઓગળી કરું છું કે માં મેં નિસ્વાર્થે લોકોની સેવા કરી છે, કોઈના રૂપિયા લઈને ગીજામ કાઢ્યા નહીં, પણ મારી જોગમાયા જો મારી ભક્તિમાં સચ્ચાઈ હોય તું જોગમાયા ભાળતી હોય તો આ બે માટે મોકું છું. ઓના નોના નોના છોકરા બે મારા ભાઈ રોય આટલા આટલા કે ભુવાજી મારી મમ્મીને દેખતી કરજો, તમે ભગવાન છો. ભુવાજી એની નોની સોણી એવું બોલી કે ભુવાજી મેં ભગવાન જોયા નહીં, માતાજી મેં જોયા નહીં, પણ તમને જોયા ને એટલે મેં માતાજી જોઈ લીધા. મારા મમ્મીને રેડી કરજો, એવું બોલી, મારા મમ્મીને રેડી કરજો, તમને જોયા એટલે મેં માતાજી જોઈ છે. એટલે મને એમ થઈ ગયું કે માં મેં આ જીવન તારી સાચી ભક્તિ કરી હોય, સાચી સેવા કરી હોય, લોકોને નિસ્વાર્થે સેવા કરી છે, કોઈની પાસે લાલચ ન રાખી હોય, તો આ ભાઈને ઓખે દેખતી કરી દે, આટલું માગું છું. અને માતાએ ઓભળી લીધું, માતાએ ઓભળી લીધું, માં ભગવતી ઓભળી લીધું, ઓખે ભાઈ દેખતી થઈ ગઈ. ખબર. એટલે જે લોકો એમ કહેતા હોય ને કે પ્રમાણ શું છે, તો મોરલ ધામમાં એટલા બધા પ્રમાણ છે ને જેની કોઈ સીમા જ નથી. કે છે હે દાડાના એટલા બધા કેસ લોકો લઈને આવે છે ને એમ કે છે કે શેન ભુવાજી ડોક્ટર છૂટી પડ્યા હતા હું આયા મટી ગયો. તમે બેઠા દાખલા જ જોવા મળે છે ને, કોઈ ભુવાના માટે દાખલા જોવા મળે નથી મળતા. ખાલી ધૂણી ખમા મજા ખમા મજા હડતું હોય, હોડ હોડ હડતું હોય. પણ કોઈ માણસ આવીને એમ કે છે કે આ ભુવાએ મારો વખો મટાડ્યો. સાહેબ દસ દસ વર બાધા રાખે છે, પાંચ પાંચ વર્ષની બાધાઓ રાખે છે, વીસ વીસ વર્ષ બાધા હેડતી હોય તોય દુઃખ નથી મટતા ભાઈ. અને ખરેખર જાગવાની જરૂર છે. આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ જે જગ્યા હોય ને મટવું હોય તો સાહેબ મહિનામાં મટી જાય, મટવું હોય તો ચાર મહિને મટી જાય, મટવું હોય તો છ મહિને મટી જાય. પછી વર વર પોસ પોસ વર બાધા રાખવા ન મટે, એ ન મટે કોઈ દાડો. ચાર મહિનામાં નથી મટ્યું, સો મહિનામાં નથી મટ્યું, એ ભરામાં થોડું મટવાનું છે. આ તો જાગતી જોત જોગમાં આયા છે, એને ધારે તો દાડે ઉગે મટાડી આલે. આ સૌથી મોટો પુરાવો માતાએ આલ્યો છે, ઓંખે દેખતી બહેન કરી છે. એવો ને એવો પુરાવો ચૌદ વર્ષે દિશાની અંદર આલેલો છે રાવણની બહેને, ચૌદ વર્ષે ઓંખે જોતી કરી છે. એવો ને એવો પુરાવો સુઈ ગામની અંદર આલ્યો છે કે અઢાર વર્ષે બોલતો કર્યો છે માતાએ. ભાઈ એવો ને એવો પુરાવો ધોનેરાની અંદર આલ્યો છે. ડોક્ટરે કીધું તું હૃદયમાં બે કોણા છે, અઠ્યાવીસ લાખ રૂપિયા ઓપરેશન ના થાય. માતા બોલી હતી કે જો આ આ ગાદીની અંદર જાહેરમાં તારા ડોક્ટરના રિપોર્ટ ના ફાડું તો મારું નામ માતા નહીં. પણ નીલ કરીને રિપોર્ટ ફાડી, રિપોર્ટ એ નીલ થઈ ગયા. આ બે રવિવાર પહેલા એક ભાઈ રિપોર્ટ ફાડ્યા હતા, તમને ખબર હોય તો. હૃદયમાં બે કોણા હતા, રિપોર્ટ નહીં લીધે. ડોક્ટર કીધું એમ્બ્યુલન્સમાં આખું ગોમ રાહ જોતું હતું, ડોબ આવે મરી દા હે, મરી દા હે. ત્રણ આજ જીવે, આજ મરે કાલ મરે, આજ મરે કાલ, આજ મરે કાલ મરે. માતા બોલી હતી કદાચ મળવું હશે તોય મને ફેરવવાની તેવડ છે, મળવું હોય તો મારી તેવડ છે. નાલા આખું થરા એમ કે છે શેન ભુવાએ મળું ફેરવતું કર્યું. હાલ થરાની થરાની બજારમાં ફરે છે, આખો દાડો મારે છે. ખમા. એટલે આ જાગતી જ્યોતના પરચા છે અને દેવને કોઈ જાતનું પ્રમાણ આલવાની જરૂર નહીં. આવી જાઓ, બસ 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 બસ, ભલે બોલો ભાઈ આગળ.